નારાયણદાસ ગામની શાળામાં પટ્ટાવાળાની નોકરી કરતા હતા. તેના ઘરમાં તેની પત્ની અને 12 વર્ષની છોકરી માનસી હતી. આજે રજા હતી અને મહિનાનું રાશન પણ પૂરું થઈ ગયું હતું. નારાયણદાસનું ઘર તેના પગાર પર ચાલતું હતું. નારાયણદાસે દિવસે રાશનની દુકાને રાશન લેવા જતા હોય છે. નારાયણદાસની સાથે માનસી પણ બજારમાં જાય છે. લાલાજીની દુકાનેથી રાશન લઈ બંને ઘર તરફ ચાલવા લાગે છે. જતાં જતાં માનસીની નજર પાણીપુરીની કરી પર પડે છે. માનસીને પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ. લારી પર જઈને નારાયણદાસે પાણીપુરીનો ભાવ પૂછ્યો, કેટલાક ભાવમાં આપો છો ભાઈ પાણીપુરી? પાણીપુરીની લારીવાળાએ જવાબ આપ્યો, 10 રૂપિયાની 8 પાણીપુરી. નારાયણદાસને ખબર ન હતી કે પાણીપુરીના ભાવ હવે વધી ગયા છે. જ્યારે નારાયણદાસ પાણીપુરી ખાતા ત્યારે 1 રૂપિયામાં 10 પાણીપુરી આવતી હતી. નારાયણદાસે જ્યારે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો તો 15 રૂપિયા જ બચ્યા હતા. બાકીના પૈસા રાશન લેવામાં વપરાઈ ગયા હતા. તેનું ગામ શહેરથી ઘણું દૂર હતું. પિતાએ કહ્યું, 5 રૂપિયાની 10 પાણીપુરી આપવી હોય તો આપ, નહીંતર અમે જઈએ છીએ. આ સાંભળીને માનસીએ મોઢું ફૂલાવી દીધું. પિતાએ કહ્યું, અરે ચાલ, આટલી મોંઘી પાણીપુરી ના લે. પિતાના કપાળ પર રેખાઓ હતી. ત્યારે પાણીપુરીવાળો બોલ્યો, હવે ખાવા દો ને છોકરીને. હવે તમારા ઘરે છે તો લાડને જીદ તો કરશે જ ને. કાલ બીજાના ઘરે જતી રહેશે, ત્યાં શું ખબર આમ કરી પણ ના શકે. ત્યારે તમે પણ ખૂબ યાદ કરશો છોકરીની ઈચ્છાઓ પૂરી કરવા માટે. પાણીપુરીવાળાના આ શબ્દો પિતાને ચોંટવા લાગ્યા અને સાંભળીને પિતાને મોટી દીકરી યાદ આવી ગઈ, જેમના લગ્ન 3 વર્ષ પહેલાં ખાવા પીવાવાળા અને ભણેલા ગણેલા પરિવારમાં થયા હતા. તેણે પહેલા વર્ષથી જ તેની પુત્રીને હેરાન કરવાનું શરૂ કરી દીધું હતું. 2 વર્ષ પહેલાં સુધી તો મુઠ્ઠીભર નોટો મોંમાં ચોંટાડી રાખતો હતો, પણ છોકરાવાળાનું પેટ વધતું જ રહ્યું અને આખરે એક દિવસ સીડી પરથી પડીને પુત્રીના મૃત્યુના સમાચાર તેના ઘરે પહોંચ્યા. આજે નારાયણદાસને ચિંતા છે કે જો તેની પુત્રી તેની પાસે પાછી આવશે તો તે તેની બધી અધૂરી ઈચ્છાઓ પસંદ કરીને પૂરી કરશે, પરંતુ તે સારી રીતે જાણતો હતો કે તે હવે અશક્ય છે. સાંભળીને પિતાએ પાણીપુરીવાળા સામે જોયું. ઊભો રે ભાઈ, 2 મિનિટ. આટલું કહીને તે રાશનની દુકાને પાછા ગયા, જ્યાં તેણે પોતાનો સામાન ખરીદ્યો હતો. તેણે મહિનાના રાશનમાં ખરીદેલી 5 કિલો ખાંડમાંથી 1 કિલો ખાંડ પરત કરી. તેથી હવે તેના ખિસ્સામાં 40 રૂપિયા રહી ગયા. પછી બંને પિતા પુત્રી પાણીપુરીવાળા પાસે પહોંચ્યા. પિતાએ આંખો લૂછતા કહ્યું, હવે ખવડાવી દો ભાઈ, અને આ તીખી ઓછી રાખજો, મારી દીકરી હજી નાજુક છે. આ સાંભળીને છોકરીની આંખોમાં ચમક આવી ગઈ. તેણે તેના પિતાનો હાથ વધુ જોરથી પકડ્યો. માનસી એક પછી એક પાણીપુરી ખાય છે અને તેના પિતા તરફ સ્મિત કરે છે. પિતાના ચહેરા પર ખુશીની ચમક સ્પષ્ટ દેખાતી હતી. આ પછી બંને ગામ જતી બસમાં બેઠા અને પોતાના ઘરે પહોંચ્યા.
ઘરે પહોંચતાની સાથે જ માતાએ પૂછ્યું, તમે બજારમાંથી શું ખરીદીને લાવ્યા છો? પિતાએ હસતા હસતા કહ્યું, એક મહિનાનું રાશન અને દીકરીનું સુખ. બુદ્ધિ વગરનું બળ નકામું છે, તેમ દીકરી વગરનું ઘર નકામું છે. આભાર.